તો જય માતાજી મિત્રો, કે આપણે આ તમાકુ રોપી છે પણ એમાં જોઈએ એવો વિકાસ નથી. તો કોઈ પણ મિત્રો જો દવાનું ઓર્ગેનાઇઝિંગ કંઈક કરતા હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ, આ દવા વાપરો તો કંઈક રિઝલ્ટ સારું મળે. જાણીતા કંઈક ખેતીવાડીના માસ્ટરિંગ હોય દવાના તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. આપણે એ દવાનો ઉપયોગ કરીશું, યુઝ કરી દઈશું તો કંઈક રિઝલ્ટ સારું તો આવે ને કંઈક ખેતીમાં સુધારો આવે, બરાબર મિત્રો? તો તમને યોગ્ય લાગતી હોય કંઈક એવી દવા હોય તો કોમેન્ટ કરજો મિત્રો, નંબર સાથે આપણે આ વિડીયોમાં, તો આપણે એમનો કોન્ટેક્ટ કરીશું. તો મિત્રો, તમાકુ હવે તો રોપી છે, 15 દિવસ જેવું થયું છે, 15-20 દિવસ, તો જોઈએ એવું વધતી નથી. તો એની અંદર કયું ખાતર વાપરીએ મિત્રો, કોમેન્ટ કરજો. જય માતાજી.